ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો સવારના 7 વાગ્યા છે અને હું તો જો કે 5 વાગ્યાની ઉઠી ગઈ છું આજ. અને આ હમણાં ઉઠ્યા, ઉઠીને ચા પાણી પીધા, પછી ફ્રેશ થયા અને હવે જો દાઢી બનાવે છે. અને હવે નૈત્રી બેન હજી સૂતા છે, કારણ કે આજે તો હું વહેલી ઉઠી ગઈ છું, નહીં તો હું મોડી ઉઠું. આજે હું એની પહેલાં ઉઠી ગઈ. કેવી ડાઈ થઈ ગઈ, વહેલી ઉઠી ગઈ. પણ ઉઠીને કંઈ કામ નહીં કરવાનું, આપણે 10 વાગ્યા સુધી ઝૂલે બેઠું રહેવાનું, કારણ કે ઠંડી એવી લાગે એટલે ઠંડીમાં આપણાથી કંઈ કામ થાય નહીં. ઉઠીને બેઠું રહેવાનું, મોબાઈલ જોવાનું, વાતું કરવાની અને આનું લોહી પીવાનું. હાલો મળીએ પછી, કારણ કે આપણે કાંઈ નાસ્તો તો કરવાનો હોય. તમારે કરવો નાસ્તો? ઠંડો રોટલો પડ્યો થાય તો આજે રોટલો બનાવ્યો હતો ને, ઠંડો રોટલો વધ્યો છે, એટલે હવે એ રોટલો, ઘી, ચા, પાપડ એવું બધું નાસ્તો કરશે, પછી દવા પીશે. ચાલો મળીએ પછી. હવે જો 7:30 વાગી ગયા છે અને અત્યારમાં કંઈ બાયણાનું કામ તો ઠંડીના હિસાબે કરવું નહીં હું, એટલે આ થોડીક સિલાઈનું થોડુંક હતું, સિલાઈ વહી ગઈ હતી નૈત્રીના કપડામાં, મારા કપડામાં, તો મેં કીધું લાવ એ પતાવી દઉં પહેલાં. હાલો તો મશીને બેસી ગઈ છું અત્યારમાં જો.
ગુડ મોર્નિંગ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ. ચાલો બધા નાસ્તો કરવા. સવારનો ગરમા ગરમ નાસ્તો, પાપડ, રોટલો, ઘી, ચા. આમ તો નાસ્તો કરતા નથી, પણ હવે એક બે દિવસથી હમણાં જરાક તબિયત ઢીલી છે ને દવા પીવાના કારણે કરવો પડે. એટલે જો અમે બાપ દીકરી હમણાં નાસ્તો કરશું બે. તો હાલો બધા મિત્રો નાસ્તો કરીએ, પછી મળીએ.
તું દોડી થામાને હવે.
હાલો દોઢી, તું દોઢી.
હાલે તું વારવા માંડ.
ગુડ મોર્નિંગ, પાછું ગુડ મોર્નિંગ એટલા માટે કે આપણે હજી ઉઠ્યા છીએ, કારણ કે આજ વહેલા ઉઠી ગયા હતા, 9 વાગે પાછી નીંદર આવતી તો પાછી ઉઈ ગઈ. તો અત્યારે ઉઠી છું, અત્યારે ઉઠીને એટલી હજી હું. અને આ બે બાપ દીકરી વે ગયા હતા ગાર્ડને, આપણે હુઈ ગયા હતા. જો ઉઠ્યા છીએ, હવે નૈત્રીબેનનું સ્કૂલ બેગ લેવા જઈએ છીએ, કારણ કે એનું સ્કૂલ બેગ લેવાનું છે ગામમાંથી. હવે સ્કૂલ બેગ લેવા જઈએ છીએ. હાલો તો જઈ આવીએ, સ્કૂલ બેગ લઈ આવીએ.
હાલો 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 હાલો.
હાલો
બપોરના 1 વાગ્યો છે. હવે ગામમાં આટો મારી અમારા નૈત્રીબેનને સ્કૂલ બેગ લેવાની હતી, એટલે જો સ્કૂલ બેગ લીધી મસ્તીની, તો મસ્તીની એવી સ્કૂલ બેગ. વાહ ભાઈ વાહ, આ લઈ આવ્યા, ખર્ચો કરાવ્યો. ભણી ભણીને તો તૂટી પડે છે, કેટલા દી હાલે એ ખબર નથી. પછી હવે એક રસ, એક ગ્લાસ ઢોરા હરકો રાખ, તું મૂકી દે ગ્લાસ ઢોરા, રસ પી લે હવે.
લાવ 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 લાવ, જો સ્ટ્રો પડી ગયો.
એટલે હવે રસ પીવા પાછા અમે રોકાણા છે.
મસ્તીનો લા જવાબ. જો અમારા ભાઈ નાળિયેર, મસ્તીના લીલા નાળિયેર છે, સિઝન છે અત્યારે પીવાની. અને મારો ભાઈ, મારો મિત્ર, સરસ મજાના લીલા નાળિયેર. હાલો હવે ભાગીએ અમે, ઘર ભેગા થઈ મળીએ પછી. ઘરે આવ્યા, ગામમાંથી રખડીને બેનનું સ્કૂલ બેગ લીધી, રસ પીધો, રખડા. હવે ઘરે આવીને ભૂખ લાગી એટલે બેન હાથે જો ભાત, શાક ને રોટલી લઈને જામી પડ્યા છે. બહુ ભૂખ લાગી એટલે જો
બનાવી દઉં, બનાવી દઉં બીજા ભાત શાક. હે,
હજી ખાવા છે?
રોટલી ખાય હવે.
રોટલી ખાઈ.
હવે રોટલી ખાઈશ. વેરી ગુડ.
અરે વાહ, આમાં લઈ લે રોટલી લઈ.
રોટલી, શાક, ભાત બધું જો બેનને નોખું. દીકરા હાથ ન અડાડે અહીંયા પગે હાથ.
ન્યા પગમાં નો હાથ અડાડે દીકા.
એ બધું આમ આ બાજુ આવતી રહે ને ત્યાં જો ઢોરાણું હોય ને એટલે આ બાજુ આવતી રહે. હવે આ બાજુ આવતી
4 વાગી ગયા છે અત્યારે અને અમારા નૈત્રીબેનને ઉઠાડું છું ક્યારના, પણ ઉઠતા જ નથી. નૈત્રીબેન ઉઠી જાઓ, પછી રાત્રે સૂતા નથી 12 વાગ્યા સિવાય. એ દીકુ ઉઠે, મારો કાનુડો ઉઠે ને. એ દીકા હાલો હાલો હાલો, આ તો માથા બોર નાવાનું છે. હા, પપ્પા રાહ જોવે છે નીચે. હાલો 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 મારો દીકુ હાલો. એ ઉઠી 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 મારી ટબુડી ઉઠી, મારું ટબુડું ઉઠું ને, ઉઠું ને મારું ટબુડું. તું સમજી જાજે હો,
તું સમજી જાજે હવે, નહીં તો હું મારી મારી તોડી નાખીશ.
તું લે કોને મને મારીશ તું? હે તો હું તને
હા, બેને મારી મારી તોડી નાખીશ.
અર જો તમને હોતે કહેશે.
એમ.
હા, બેને મારી મારી તોડી નાખું.
પછી તાર પપ્પા તને કાંઈ નહીં કહે.
એટલે જાપડું મારી દઈ
ઝાપટું મારી દઈશ બેયને,
લાફાવાળી કરું.
લાફાવારી કરીશ બેયને, અમને બેયને. હે
હા,
નાખી આવો હમણાં સ્કૂલે.
તમને હું લાફાવાળી કરું તો હું સ્કૂલે જ મૂકી આવો. તને હવે મારી મારી તોડી નાખીશ.
કાં મેં શું કર્યું?
બેને મારી મારી તોડી નાખીશ.
કાં તારા વાળ હરખા કર્યા એટલે?
હા, બંધ જ પડતી.
કોને
તને મારી મારી તોડી નાખી એમ કર્યું જાજો.
ક્યાં મેં કાંઈ નથી કર્યું દીકા. મારા હાથ તો મૂકી દે, હવે હાથ તો મૂકી દે પણ.
હે કરવું નથી તાઈ કઈ.
હે
તું જોતી થતી નહીં.
કોણ હું?
એક વાત મારી સમજાતા નથી તને.
મને તારી વાત નથી સમજાતી એમ તો તું સમજાવતી હોય તો મને
મારી મારી થાકી ગઈ.
મારી મારી તું મને મારી મારીને થાકી ગઈ તો હું સમજતી નથી એમ.
તું જોતી થશે તો મારી
હે અરે રાત તો મુઈ પણ
હાથ તો મૂકવો જ નથી તારો.
કા મનસી એમ પકડી રાખીશ તો.
બંદૂક મંદે.
તો પણ ખારી કા થશે એટલી બધી?
ખરી જ થાવ તન મગજ મારીને.
મગજમારી કોણ મગજમારી કરસ?
તન મગજ મારી મને જ છે.
મારી મગજમારી બંધ જ છે. હે?
દોદી થશે તો મરી જાવ છું આખી રાત.
આખી રાત? આખી રાત શું કરસ? નાકોડા ઢળસ આખી રાત?
બંધ કર, બંધ કર તારી રામાયણ બધી.
ધોતી થાતી મારે છે મને.
બસ હવે, બસ હવે રામાયણ બંધ કર તારી હવે.
હું ક્યાં મારું? હું ક્યાં મારું?
હે?
મારા હાથ તો મૂક પણ.
રાયડું પાડે તારે.
નહીં મૂકો.
ઓયમાં, મારો હાથ દુખવા માંડ્યો.
મૂકી દે, મૂકી દે.
હે?
સોરી દીકા, હવે તોફાન નહીં કરું કોઈ દી.
તો બધાને તો પણ મારે જ છે.
નહીં કરું કોઈ દી તોફાન નહીં કરું.
હલો મમ્મા મૂક.
હાલો મોબાઈલ મૂકી દઉં હવે. હાલો.
મૂકી દે.
હા દેખ કર દઉં હમણાં.
જો રેડી અમે બધા હવે પ્રોગ્રામમાં જઈએ છીએ. તૈયારી થઈ ગઈ હવે. 8, 8:15 પહોંચવાનું છે ને 7:45 વાગ્યા છે. હજી ઘરે જ છીએ અમે, પણ આ અમારા નૈત્રીબેન થોડાક નાસ્તો કરતા હતા, ભૂખ લાગી હતી એને નાસ્તો કરાવી પછી અમે હવે જઈને બસ અમારે 9, 9:30 વાગે પ્રોગ્રામ સ્ટાર્ટ થશે.
મારો
અત્યારે અમે નીકળીએ છીએ બધા અને આપણે પાછા પ્રોગ્રામમાં મળશું આપણે રાત્રે જો સમય રહેશે તો, કારણ કે અહીંથી અમારે અડધો પોણી કલાકનો તો રન છે. ઘણી વખત એવું બને કે અમારે બધું લાઈવ કરવું હોય પણ સિચ્યુએશન એવી હોય ને કે આ ગાવામાં હોય ને હું દોડાદોડીમાં હોઉં અને નૈત્રીને સાચવવામાં બધું, એટલે ઘણી વખત ન બની શકે. પણ શક્ય એટલા પ્રયાસો કરશું, રાત્રે મળીએ.
ચાલો મળ્યા.
બાકી ગુડ નાઇટ.
અત્યારે જો અમે પ્રોગ્રામ પૂરો કરીને આવી ગયા છીએ, બહુ મોડું થઈ ગયું છે અને નૈત્રીબેનને પણ નીંદર આવે છે બહુ જ. તો અત્યારે બસ હવે સૂઈ જ જવું છે, કારણ કે સવારે વહેલું ઉઠીને પ્રોગ્રામમાં જવાનું છે. એટલે ચાલો બધા ગુડ નાઇટ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.